Vadodara શહેરમાં દેવ જ્યોતિ જાગૃતિ સંસ્થા દ્વારા જ શિવ આરાધનાના એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરના માંજલપુર વિસ્તારમાં સનસિટી સર્કલ પાસે જ આ એક કાર્યક્રમ રાખવામાં આવ્યો. શિવરાત્રિના પર્વની તો ઉજવણી થાય છે જ, સાથે સાથે આ એક શિવની આરાધના થાય તે અંતર્ગત દેવજ્યોતિ જાગૃતિ સંસ્થા દ્વારા એક કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં અનેક ભક્તો ઉપસ્થિત રહ્યા. સાથે શિવજીની આરાધનાનો પાઠ પણ કરવામાં આવ્યો. આ પાઠને સાંભળવા માટે ભક્તો ભક્તિમાં લીન જોવા મળ્યા.
मैं साध्वी ऋचा भारती, गुरुदेव श्री आशुतोष महाराज जी जो कि हमारे गुरुदेव हैं और दिव्य ज्योति जागृति संस्थान के संस्थापक और संचालक। और यहाँ पर ये जो कार्यक्रम रहा 4 दिन का शिव आराधन का, ये गुरुदेव की ही अनुकंपा एवं प्रेरणा के द्वारा आयोजन किया गया। और इस कार्यक्रम का जो ध्येय था, इसका ध्येय यही है कि हम हर वर्ष शिवरात्रि का पर्व मनाते हैं श्रद्धा भावना से पूरित होकर, लेकिन सिर्फ बाहरी रूप तक ही शिव तक सीमित ना रहें, है ना। ये शिवरात्रि हमें समझाती है कि हम शवत्व से शिवत्व की यात्रा को पूर्ण करें, जड़ता से उस चेतन तत्व को जानें, उस आत्म तत्व, उस परम तत्व को हम जानें। और इसी ध्येय को लेकर यहाँ पर एक कार्यक्रम रखा गया कि जो भक्त श्रद्धालुगण यहाँ आ रहे हैं उनकी श्रद्धा को पूर्णता मिले, उस पूर्ण ब्रह्म को जानकर। और आपको हम बताएं कि संस्थान की सैकड़ों शाखाएं हैं, लगभग 350 के आसपास। और इस शिवरात्रि के पर्व पर अनेकों ऐसे कार्यक्रम जो अलग अलग जगहों में, राज्यों के में, गाँवों में किए गए और जिनका ध्येय यही रहा कि एक मानव उस मानवता से जुड़ जाए, उस आत्म तत्व को जाने और शिव तत्व को अपने जीवन में प्राप्त कर ले।
દિવ્ય જ્યોતિ જાગૃતિ સંસ્થાન દ્વારા આયોજિત શિવ આરાધનનો કાર્યક્રમ તારીખ 7મી માર્ચથી 10મી માર્ચ સુધી સાંજે 5થી 8 વાગ્યા સુધી શિવ કુબેર હાઇટ્સની સામે સન સિટી સર્કલ પાસે સૂર્ય દર્શન ફાટક રોડ માંજલપુરમાં યોજવામાં આવેલ હતો. આ કાર્યક્રમની અંદર ભગવાન શિવની જે આરાધના આપણે કરીએ છીએ તેના માટેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આપણે ભક્તિ કરીએ છીએ તો વાસ્તવિક ભક્તિ ભગવાન ભોલેનાથની કેવી રીતે થાય તેના માટેના જે આપણા ગ્રંથોની અંદર શિવપુરાણમાં અને અન્ય ગ્રંથોની અંદર જે રહસ્યો છુપાયેલા છે એ ઉજાગર કરવામાં આવ્યા. એમાં કહેવામાં આવ્યું કે ભગવાન ભોલેનાથની જે ત્રીજું નેત્ર છે એ દર્શાવે છે કે જ્યારે ભગવાન ભોલેનાથનું ત્રીજું નેત્ર ખુલે છે તો ત્યારે અંદર પોતાના ઘટમાં રહેલા વિકારો જે છે એ નાશ પામે છે અને એ નાશ પામે છે ત્યારે જ એ વ્યક્તિ ભગવાન ભોલેનાથને પોતાના અંતર્ઘટમાં પ્રકાશ રૂપે દર્શન કરે છે અને ત્યારબાદ એના જીવનના જન્મ મરણના ચક્કરમાંથી એ મુક્ત થાય છે, મોક્ષ પામે છે. તો એને માટે આ દિવ્ય દ્રષ્ટિ, શિવ નેત્ર જે આપણા ગ્રંથોમાં કહેલ છે, એ જ્યારે ખુલે છે સદગુરુની કૃપાથી ત્યારે જ શક્ય બને છે. અને આને જ માટે માનવ જીવન પ્રાપ્ત થયેલું છે. તો એ ભગવાન ભોલેનાથ આપણા જીવનમાં સદગુરુના રૂપમાં આવે છે ત્યાર પછી શક્ય બને છે.